ખાતરના ભાવ વધારા પાક નુકસાન સર્વે રી સર્વે અને બનાસ નદીમાં ખનન રોકવા ખેડૂતોએ અમીરગઢમાં મામલતદારને આવેદનપત્ર આપ્યું છે ભારતીય કિસાન સંઘના નેતૃત્વમાં મોટી સંખ્યામાં ખેડૂતોએ અમીરગઢ ખાતે રેલી યોજી મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું છે તાજેતરમાં આવેલી કુદરતી આફતના કારણે ઉનાળુ મગફળીનો પાક સંપૂર્ણ નષ્ટ થઈ ગયો હતો આ નુકસાનના વળતર માટે ખેડૂતોએ પહેલાં કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું પરંતુ કોઈ ઉકેલ ન આવતા ખેડૂતો જય જવાન જય કિસાનના નારા સાથે મોટી સંખ્યામાં એકત્ર થયા હતા ખેડૂતોની મુખ્ય માંગણીઓમાં ખેત ખાતરના ભાવમાં થયેલા બસ્સોથી ત્રણસો રૂપિયાના વધારાને પાછો ખેંચવાની માગ સામેલ કરી છે આ વિસ્તારમાં બટાકા જેવા પાકો માટે મોટા પ્રમાણમાં ખાતરની જરૂર પડે છે ભાવ વધારાના કારણે ખાતર ખરીદવું ખેડૂતો માટે મુશ્કેલ બન્યું છે ઉપરાંત ખેડૂતોએ ટોલ ટેક્સમાં રાહત આપવાની માગણી કરી હતી તેમની માંગ છે કે કેટલાક કિલોમીટરની મર્યાદામાં આવતા ખેડૂતોને ટોલ ટેક્સમાંથી મુક્તિ આપવામાં આવે બનાસ નદીમાં થતું અનઅધિકૃત ખનન રોકવા અને છેલ્લા નવ વર્ષથી પેન્ડિંગ હજારો અરજીઓનો રીસર્વે કરાવવા જેવી માગણીઓ પણ કરવામાં આવી છે ખેડૂતોએ ચેતવણી આપી છે કે જો તેમની સમસ્યાઓનું નિરાકરણ નહીં આવે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે બ્યુરો રિપોર્ટ ન્યૂઝ મારું નામ ખેતાજી દેવાજી માળી છે અમીરગઢ તાલુકા પ્રમુખ છું અમારે કહેવાનું એવું છે કે જે ભાવ વધારો થયો તાત્કાલિક પાછો ખેંચી લે અને એક અમારો મેઇન મુદ્દો એ છે કે ટોલ નાકાનો ટોલ નાકાનો જો અમુક મોનસોન લેશે અમુક નો નથી લેતા એ તાત્કાલિક બંધ થઈ જવો જોઈએ જો બંધ નહીં થાય તો અમે મોટી રેલી રૂપે ત્યાં દેખાવો કરશું અને રોડ બંધ કરશું એવી અમારી આશા છે મારું નામ અશોકભાઈ શંકરભાઈ માળી ભારતીય કિસાન સંઘમાં તાલુકા મંત્રીનો ઉદ્દો છે મારો આજે અમે સર્વ ખેડૂતો અમીરગઢ ખાતે સાહેબને એના અંદર ચાર મુદ્દા હતા અમારા પહેલો મુદ્દો અમારો કે સરકારે જે ખાતરના ભાવ વધારો કર્યો છે એ પાછો ખેંચો બીજો મુદ્દો રી સર્વેનો છે રીસ અંદર જે પણ કામગીરી બંધ છે એમને પૂર્ણ કરવી ત્રીજો મુદ્દો અમારો કે જે અમારા વરસાદના કારણે પાક નિષ્ફળ ગયા છે એને અમારે સાચો ન્યાય આપવો અને ચોથો મુદ્દો અમારો બજરી ખનનનો નો છે એ તાત્કાલિક તાત્કાલિક ધોરણે એ બંધ કરે એવી અમને સરકાર શ્રીને અપીલ છે જો આ નહીં કરવામાં આવે તો ભવિષ્યના અંદર ખેડૂતો મોટું આંદોલન કરશે એની જવાબદારી પૂર્ણ સરકાર નિરાશે